નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? હું છું દિવ્યેશ ઘાડી અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ 8, આપણો પ્રિય વિષય અંગ્રેજી, જેના બીજા સત્રનું ત્રીજું યુનિટ, નામ છે આહ ઉહ આઉચ. આ યુનિટની પહેલી એક્ટિવિટી વિશે આજે આપણે અભ્યાસ કરવાનો છે. આપણે અગાઉ વિદ્યાર્થી મિત્રો યુનિટ નંબર 1 અને યુનિટ નંબર 2 નો સંપૂર્ણપણે અભ્યાસ કરી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી હશે, તેને જરૂરથી જોઈ આવજો. તો ચાલો શરૂ કરીએ એક્ટિવિટી નંબર 1. એક્ટિવિટી નંબર 1 હું કહે છે, Listen, react and enjoy the poem. એટલે કે નાની એવી કવિતા આપી છે, તો કવિતા આપણે જોવાની છે, સાંભળવાની છે, મજા માણવાની છે. ચાલો વાંચીએ. મેં તમારી માટે એ કવિતાનું ટ્રાન્સલેશન પણ તૈયાર કર્યું છે. કવિતા છે રેબલ વિશે. કોના વિશે? રેબલ. રેબલ એટલે શું? ઘણા વિદ્યાર્થી કમેન્ટ કરશે, સર રેબલ એટલે મેં સાઉથનું એક મૂવી જોયું હતું, રિટર્ન ઓફ રેબલ, એને રેબલ કહેવાય. એમ નથી, રેબલ એટલે થાય બળવાખોર, વિરોધ કરનાર વ્યક્તિ, બરોબર? રેબલ એટલે શું થાય કે જે વ્યક્તિ વિરોધ કરે છે. તો વિરોધ કરી બધા રેબલ? એવી રીતે બધાય નહીં. જે ક્રાંતિકારી પ્રવૃત્તિ કરે છે, જે અન્યાય સામે વિરોધ કરે છે, જે ખોટા કામ સામે વિરોધ કરે છે, ખોટી પરંપરાઓ સામે વિરોધ કરે છે, એવા વ્યક્તિને રેબલ કહેવામાં આવે છે. તો નાના એવા એક્ઝામ્પલથી જે છે હું તમને સમજાવું, પછી આપણે પોએમની શરૂઆત કરીએ. રેબલ કહેવાય કોને એ સમજાવું છું. એક રેબલ હતા આપણા દેશમાં, ભગતસિંહ. તમે જો ભગતસિંહનો ઇતિહાસ ખોલશો તો તમને ખ્યાલ આવશે કે ભગતસિંહના પપ્પા જે હતા ને એ બહુ મોટા જમીનદાર હતા. એમ કહેવાય કે ભગતસિંહ અને તેની આવનારી 7 પેઢી બેઠા બેઠા ખાય તો પણ ઘટે એમ નહોતું, બરોબર? અંગ્રેજોના સમયમાં, બરોબર, અંગ્રેજોના સમયમાં ભગતસિંહના જે પપ્પા હતા એની પાસે એટલી સંપત્તિ હતી, એટલી બધી જમીન હતી કે એની જે ભગતસિંહની આવનારી 7 પેઢી, ભગતસિંહ સહિત આવનારી 7 પેઢી બેઠા બેઠા ખાય ને તોય વધે એમ હતું, એટલા બધા પૈસા હતા. અને છતાં પણ ભગતસિંહ એટલો અમીર પરિવાર છતાં હોવા છતાં પણ દેશને આઝાદ કરવા નીકળે છે અને માત્ર બહુ નાની એવી ઉંમરમાં, 22થી 23 વર્ષની ઉંમરમાં જે છે એ શહીદી વહોરે, બરોબર? તો આને કહેવાય રેબલ, બળવાખોર, વિરોધ કરનાર. ભાઈ મારી પાસે આરામ છે, મારી પાસે સંપત્તિ છે, તો ભાઈ મારી એક પાસે જ કેમ છે, મારા દેશવાસીઓ પાસે કેમ નથી, એવું વિચારીને બીજાને જે છે સ્વતંત્રતા આપવા માટે, પોતાના દેશને સ્વતંત્રતા આપવા માટે જે છે એ આગળ વધે, વિરોધ કરે, એને કહેવાય રેબલ. તો અહીંયા હું કહે છે, રેબલ વાળી વાત કરી છે, પોએમ આપી, ચાલો વાંચીએ કે when everybody has a short hair, કે જ્યારે બધાને ટૂંકા વાળ હોય છે, the rebel lets his hair grow long, ત્યારે રેબલ એના વાળ લાંબા વધવા દે.
When everybody talks during the lesson, જ્યારે દરેક વ્યક્તિ જે છે લેસન એટલે કે પાઠ દરમિયાન, લેક્ચર દરમિયાન વાતો કરતા હોય છે, the rebel doesn't say a word. Rebel વાતો કરતો નથી, ચૂપ રહે છે. When nobody talks during the lesson, જ્યારે પાઠ દરમિયાન કોઈ બોલતું નથી, the rebel creates a disturbance, એટલે હું એ એક ધાંધલ મચાવે છે, તે અવાજ કરે છે. એવું શું આપણે સર બધા ભણતા હોય, બરોબર, ત્યારે અચાનક અવાજ કરે? બધા ભણતા હોય ત્યારે નહીં. આમાં શું કહે છે? When nobody talks during the lesson, આનો મતલબ એમ થાય કે જ્યારે કોઈ ખરાબ કામ સામે, કોઈ ખરાબ પ્રથા સામે કોઈ બોલતું ન હોય ત્યારે રેબલ એની સામે બોલે છે. પછી કહે છે, when everybody wears a uniform, કે જ્યારે બધાય જે છે કે યુનિફોર્મ પહેરે છે, ગણવેશ પહેરે છે. આગળ વધતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો, કે આપણે તમારી માટે લોન્ચ કરી છે એક જબરદસ્ત એપ્લિકેશન, નામ છે જેનું ઓશન કોચિંગ ક્લાસીસ. વિદ્યાર્થી મિત્રો, આ એપ્લિકેશનમાંથી મળશે તમને ધોરણ 3 થી 12ના બધા જ વિષયની સમજૂતી, સ્વાધ્યાય, સ્વ અધ્યયન પોથી, સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક, એ પણ એકમ કસોટી સાથે, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજું ઘણું બધું મળશે. વિદ્યાર્થી મિત્રો, એક જ એપ્લિકેશનમાંથી તમામે તમામ વિષયના અને તમામે તમામ પ્રકારના સોલ્યુશન અવેલેબલ છે. તો ઝડપથી ડાઉનલોડ કરો એપ્લિકેશનને. એપ્લિકેશનને ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે. આગળ વધીએ. આગળ કહે છે, the rebel dresses in the fantastic clothes, કે જ્યારે બધા યુનિફોર્મ પહેરીને આવે ને ત્યારે રેબલ જે છે મસ્તના કપડાં પહેરીને જાય છે, વિચિત્ર કપડાં પહેરીને જાય છે. When everybody is praising the sun, કે જ્યારે દરેક વ્યક્તિ જે છે સૂર્યની પ્રાર્થના કરતા હોય, સૂર્યના વખાણ કરતા હોય, સૂર્યની સ્તુતિ કરતા હોય છે, the rebel remarks on the need of the rain, ત્યારે રેબલ જે છે, બળવાખોર જે છે, એ વરસાદની આવશ્યકતા વિશે વાત કરતો હોય છે, બરોબર? When everybody goes to the meeting, કે જ્યારે દરેક વ્યક્તિ જે છે મીટિંગમાં જતું હોય છે, the rebel stays at home and reads a book. Rebel ઘરે રહે છે અને ચોપડી વાંચે. બળવાખોર વ્યક્તિ છે ને, વિરોધ કરવું એનું કામ છે. શું કહે છે? When everybody says yes please, ત્યારે બધા એમ કહે કે હા પ્લીઝ, અમને આપો, હા અમને આપો, અમારે જોઈએ છે. રેબલ શું કહી દે છે? નો thank you, ના, કોઈ જરૂર નથી. પછી it is very good that we have rebels, કે આ બહુ સારી વસ્તુ છે કે આપણી પાસે રેબલ છે, આપણા બળવાખોરો છે. આપણા દેશમાં ઘણા બધા બળવાખોરો થઈ ગયા, એ બહુ સારી વાત છે. પણ you may not find it very good to be one, પણ તમારે એમાંથી એક બનવું કે તમારે ખુદ બળવાખોર બનવું ગમતું નથી. અહીંયા જે છે બહુ એક નાની એવી વાત કરી દીધી. શું કહી દીધું કે તમને પોતાને એક બળવાખોર બનવું ખૂબ સારું ન લાગે, તમને પોતાને બળવાખોર બનવું ગમતું નથી, નહીં ગમે.
વિદ્યાર્થી મિત્રો, એક આ છેલ્લા સેન્ટેન્સની અંદર, આ છેલ્લા વાક્યની અંદર બહુ મોટી વાત કરી દીધી છે કે ભાઈ, ગાંધીજી, ચંદ્રશેખર આઝાદ, ભગતસિંહ વિશે વાત તો ઘણા કરી શકે, બધાય કરી શકે, પણ એના ગુણો અપનાવવા બહુ અઘરા છે ને, તો એ તમે અપનાવી નથી શકતા, એવું જે છે આ પોએમમાં કહેવા માંગે છે. ઓકે, બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા યુનિટ નંબર 3ની પહેલી એક્ટિવિટી પોયમ. આગળ વધીશું, જેમાં આપણે યુનિટ નંબર 3ની બીજી એક્ટિવિટી વિશે અભ્યાસ કરીશું. વિદ્યાર્થી મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.